નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજારમાં કરછ ગુર્જર ક્ષત્રિય મિસ્ત્રી સમાજ અંજાર અને અંજાર વિકાસ અભિયાન સંસ્થાના સંયુક્ત ઉપક્રમે સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ અંગે કેમ્પ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત મંચ પર બિરાજમાન મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રગટાવીને ખુલ્લી મૂકવામાં આવ્યું હતું. શ્રી કચ્છ ગુર્જર ક્ષત્રિય સમાજ ઘટકના પ્રમુખ શ્રી વિનોદભાઈ ખોડિયારે સમાજમાં થતા સેવાકીય કાર્યોને બિરદાવ્યા હતા. સમાજના સલાહકાર અને અંજારના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી બલરામભાઈ જેઠવાએ સમાજમાં શૈક્ષણિક પ્રવૃત્તિઓને વધુ પ્રોત્સાહન આપવા જણાવેલ. તેમજ અંજાર વિકાસ અભિયાન સંસ્થાના દયાલાલભાઈ રાઠોડ આ સંસ્થામાં હજારો જરૂરિયાતમંદ લોકોના કાર્ડ બનાવી આપેલ છે, જેમાં ઇમરજન્સી કાર્ડ હોસ્પિટલમાં જઈને બનાવી આપેલ છે. આ કેમ્પ દરમિયાન સમાજના 119 લાભાર્થીઓમાંથી 73 લોકોના આયુષ્માન કાર્ડ બનાવેલ, 17 લોકોના રાશન કાર્ડમાં ઈ કેવાયસી કરી આપેલ, બે ઈ શ્રમિક કાર્ડ બનાવી આપેલ. આ કાર્યક્રમને વધુ સફળ બનાવવા માટે સમાજના નગરસેવકો શ્રી સુરેશભાઈ ટાંક, શ્રીમતી લાબેન ચાવડા, મહિલા મંડળ પ્રમુખ શ્રીમતી સવિતાબેન ચૌહાણ, યુવા મંડળના પ્રમુખ શ્રી પ્રતિકભાઈ ટાંક, અંજાર વિકાસ અભિયાન સંસ્થામાંથી ડાયાલાલભાઈ રાઠોડ, વૈશાલીબેન, જાગૃતિબેન, ભાણજીભાઈ, સુજલભાઈ ચૌહાણ સર્વનું સહયોગ રહેલો. કાર્યક્રમનું સંચાલન પ્રતિકભાઈ ટાંક દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.